કળિયુગનું સ્વરૂપ. શ્રી વિષ્ણુ પુરાણમાં પરાશર સંહિતામાં છઠ્ઠો અંશ, એમાં પહેલો અધ્યાય છે. એમાં કળિયુગનું સ્વરૂપ આ રીતે દર્શાવવામાં આવ્યું છે. કળિયુગમાં કોઈપણ કુળમાં જન્મેલો બળવાન માણસ સત્તા પચાવી પાડશે. કોઈપણ વર્ણનો માણસ કોઈપણ જાતિની કન્યા સાથે લગ્ન કરશે. વિવાહમાં ધનનું મહત્ત્વ વધી જશે. કળિયુગમાં કોઈપણ રીતે અને ગમે તેવા દ્રવ્ય વડે બ્રાહ્મણ દીક્ષા લેશે. હર કોઈનું વચન કલિયુગમાં શાસ્ત્ર વચન ગણાશે. મન ફાવે તેવા દેવતાઓનું માણસ શરણ લેશે. હર કોઈ આશ્રમની વ્યક્તિ હર કોઈ આશ્રમની વ્યક્તિ સાથે મળીને કામ કરશે. માણસો તીર્થ પ્રવાસ કરીને કષ્ટ નિવારણનું પગલું ભરશે. શરીરની ધાતુ પોષણના હેતુ માટે લોકો ઉપવાસ કરશે. ધનનું દાન એ ધર્મ ગણાશે અને તે પોતાની મરજી પ્રમાણે અને પોતાને મનગમતી ક્રિયા દ્વારા થશે. કળિયુગમાં ધનનું મહત્ત્વ વધશે અને તેની સાથે અનેક દુર્ગુણો માનવ જીવનમાં પેદા પડશે. સ્ત્રીઓને વાળના શૃંગારમાં અને રૂપના પ્રદર્શનમાં પોતાની મહત્તા દેખાશે. કલિયુગમાં પૈસો એ જ મહત્ત્વનું સાધન બનશે અને તેથી પૈસા પાત્ર વ્યક્તિ સ્ત્રીનો પતિ થશે. કલિયુગમાં ધન સંગ્રહમાં ઘરમાં ગુપ્ત સ્થાનો બનશે. ક્યાંક મકાન બાંધીને તેના આધારે પૈસાની પ્રાપ્તિ ભાડા રૂપે મેળવશે. સમય અને રૂખ જોઈને ભાડાની આવકમાં વૃદ્ધિ દર ગોઠવાશે. દ્રવ્ય, ધન અને બુદ્ધિ અન્ય જનો પાસેથી પૈસો પોતાની પાસે કઈ રીતે આવે તેની યોજના ઘડવામાં ઉપયોગમાં લેવાશે. આત્મજ્ઞાન અને આત્મખોજ એ તપસ્વીઓ અને મુમુક્ષુઓનો વિષય રહેશે. સ્ત્રીઓ પણ પુરુષને આકર્ષવા માટે દરેક અવનવા પ્રયોગો કરશે અને સ્વાર્થ રડશે. કલિયુગમાં શૂદ્ર જાતિમાં માણસોના ચિત્ત અને વિચાર બ્રાહ્મણ જેવા થશે. ગાયનું મહત્ત્વ કેવલ દૂધ માટે રહેશે. કળિયુગમાં દર વર્ષે કોઈને કોઈ પ્રકારની આફત આવતી રહેશે. ધરતીકંપ, દુકાળ, રેલ, અનાજની તંગી વગેરે આવતી રહેશે. વરસાદ પણ દર વર્ષે એક સરખો નહીં વરસે અને તેથી જીવનનો આધાર કંદમૂળ, પાન અને ફળનો આહાર બનશે. કલિયુગમાં સ્નાન દિવસના ગમે તે સમયે કરાશે અને અગ્નિદેવ કે અતિથિના પૂજનને કોઈ માનશે નહીં. પિતૃતર્પણને કોઈ માનશે નહીં.
સ્ત્રીઓ વિશેષ પુત્ર પુત્રીઓ ઉત્પન્ન કરવામાં પોતાને સુખી માનશે. વડીલો અને પતિ તરફનો આદરભાવ કે માન મર્યાદા રહેશે નહીં. કોઈ કોઈનું કહ્યું માનશે નહીં. કલિયુગમાં બ્રહ્મચારીઓ વ્રતના પાલનમાં નહીં પણ વેદના અધ્યયનમાં અથથી ઇતિ માનશે, પણ વેદમાં શું કહ્યું છે તે સમજવાની શક્તિ ન હોય. માણસો યજ્ઞ યજ્ઞાદિ કાર્યને ઢોંગ માનશે અને તેનાથી દૂર રહેશે. દાન કરવાનું તો જાણશે જ નહીં. કલિયુગમાં જન્મ અને મરણનું પ્રમાણ વધશે, પાખંડ વધશે. કળિયુગમાં લોકો માતા પિતાને માનશે નહીં. અલ્પબુદ્ધિ માણસો વાણી, મન અને શરીર દ્વારા થતા દોષોને લઈ હેરાન થઈ જશે અને પાપ કરવા લાગશે. કળિયુગમાં લોકો મંદિરમાં જઈ ભગવાનના દર્શન કરવામાં બધું પુણ્ય સમાયેલું જોશે અને દિનભર સર્વ કોઈએ લૂંટીને પોતાનું ઘર ભરવામાં માનશે. કલિયુગમાં સ્વાધ્યાયનું નામ તો જાણશે નહીં. જ્ઞાન ઉછીનું મળશે અને તેના આધારે અનુભવ કામ કરશે. તો મિત્રો, આ હતું કળિયુગનું એક સ્વરૂપ, જે વિષ્ણુ પુરાણમાં દર્શાવવામાં આવેલું છે. મિત્રો, તમને આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને આવા વિડીયો જોવા માટે જોડાયેલા રહેજો આપણી ચેનલ ભક્તિરાસમાં. હર હર મહાદેવ.